નમસ્તે ભક્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અક્ષર અમૃતમાં. ધનતેરસના દિવસે આ એક નાની વસ્તુ ઘરે લાવી રાખજો તો ધનની દેવી લક્ષ્મી માં ખુદ તમારા ઘરે આવે છે. તો ભક્તો, જો આ એક વસ્તુ તમારા ઘરમાં લાવો છો તો માતા લક્ષ્મી એટલા પ્રસન્ન થાય છે કે ખુદ તમારા ઘરે આવશે અને ક્યારે તમારું ઘર છોડીને નહીં જાય. તો ભક્તો, આજના આ વિડીયોમાં અમે એ વસ્તુ વિશે વાત કરવાના છીએ. આ વસ્તુ જો તમે ધનતેરસના દિવસે ઘરે લાવો છો તો તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં થાય, કારણ કે ભક્તો, આ ધનતેરસનો દિવસ બહુ શુભ હોય છે અને આ દિવસે આ વસ્તુ ખરીદવાથી હંમેશા ધનવૃદ્ધિ થાય છે. અને ઘરમાં જો પૈસાની તંગી હોય તો તમને કોઈ દોષ લાગી ગયો હોય અથવા કોઈ ગ્રહ નડતો હોય, જેથી પરિવારના કોઈ સભ્યના લગ્ન ન થતા હોય, તો ભક્તો, ધનતેરસના દિવસે આ વસ્તુ અવશ્ય ખરીદીને લાવજો. તો ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય માટે બની રહે, તો આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. તો ભક્તો, ધનતેરસના દિવસે સોનું, ચાંદી તેમજ ઘણી બધી એવી વસ્તુઓ છે જેની ખરીદી કરવામાં આવે છે. પણ ભક્તો, અમે તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં અમુક એવી વસ્તુનું પણ વર્ણન છે કે જે વસ્તુ જો તમે ધનતેરસના દિવસે ખરીદો છો તો તમારા ઘરમાં બહુ જ શુભ પરિણામ પ્રાપ્ત થાય છે. કારણ કે ભક્તો, આ દિવસે આ વસ્તુ ખરીદવાથી ઘરમાં શુભતા આવે છે. જેટલી પણ ગરીબી હોય છે અથવા આર્થિક સમસ્યા હોય છે તે બધી જતી રહે છે. તો ભક્તો, આજના આ વિડીયોમાં અમે તમને એ વસ્તુ વિશે જણાવવાના છીએ જે જો તમે ધનતેરસના દિવસે ખરીદીને તમારા ઘરમાં લાવો છો તો બહુ શુભ માનવામાં આવે છે. ભક્તો, આ વસ્તુ ખરીદવામાં તમારે વધારે પૈસા ખર્ચવાની જરૂર નથી. માત્ર 1 રૂપિયામાં જ તમે આ વસ્તુ ખરીદી શકો છો. અને આ વસ્તુ જો તમે ધનતેરસના દિવસે ઘરે લાવો છો તો માતા લક્ષ્મીની સાથે ધનના દેવતા કુબેરજી પણ પ્રસન્ન થઈને તમારા ઘરમાં વાસ કરવા લાગે છે. તો ભક્તો, ધનતેરસનો દિવસ એક એવો દિવસ છે કે જે દિવસે ઘણી બધી વસ્તુઓ એવી છે કે જેને ખરીદવી બહુ શુભ માનવામાં આવે છે અને આ વસ્તુઓ ખરીદવાથી આખું વર્ષ તમારા ઘરમાં લક્ષ્મી માતાની કૃપા રહે છે અને ક્યારે પણ તમારા જીવનમાં પૈસાની કમી નથી આવતી. તો આવો ભક્તો, આવો જાણીએ કે એવી કઈ વસ્તુઓ છે જેને આપણે ધનતેરસના દિવસે અવશ્ય ખરીદવી જોઈએ. નંબર 1, જે વસ્તુ છે નાગરવેલનું પાન છે. ભક્તો, નાગરવેલના પાનમાં સ્વયં લક્ષ્મી માતાનો વાસ હોય છે, તેમજ સરસ્વતી માતા, માતા પાર્વતી અને મંગળા દેવીનો પણ વાસ હોય છે. તેની સાથે જ ભક્તો, શિવ ભગવાન અને કામદેવનો પણ વાસ આ નાગરવેલના પાનમાં હોય છે. તો ભક્તો, તમારે ધનતેરસના દિવસે આ નાગરવેલનું પાન જરૂર ખરીદી લાવવું જોઈએ. ભક્તો, તમારી ઈચ્છા અનુસાર તમે પાન ખરીદીને લાવી શકો છો. અને ભક્તો, આ નાગરવેલનું પાન લાવીને ધનતેરસના દિવસે તેને લક્ષ્મી માતાને ચઢાવી દેશો તો લક્ષ્મી માતા બહુ જ ખુશ થઈને તમને આશીર્વાદ આપશે. કારણ કે ભક્તો, આ નાગરવેલનું પાન જે છે એ લક્ષ્મી માતાને બહુ જ પ્રિય છે. તો ભક્તો, દિવાળી પછી આ પાનને તમારે શું કરવાનું છે? તો ભક્તો, તેને વહેતા પાણીમાં પ્રવાહિત કરી શકો છો અથવા તો કોઈ શુભ વૃક્ષ હોય તેની નીચે રાખી શકો છો. તો ભક્તો, હવે આપણે જાણીએ કે બીજી એવી કઈ વસ્તુ છે જે તમારે ધનતેરસના દિવસે જરૂર ખરીદીને લાવવી જોઈએ. કારણ કે ભક્તો, જો તમે આ એક વસ્તુને તે દિવસે ખરીદીને લાવો છો તો ધનની દેવી લક્ષ્મીજી અને શ્રીહરિ વિષ્ણુ સાથે તમારા ઘરમાં આવે છે અને ક્યારે તમારું ઘર છોડીને જતી નથી. અને ભક્તો, જ્યાં શ્રીહરિ વિષ્ણુ ભગવાન હોય છે ત્યાં ધનની દેવી લક્ષ્મીમાં હંમેશા વાસ કરે છે. ભક્તો, જો તમે વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરો છો તો તેની સાથે લક્ષ્મી માતા આપોઆપ પ્રસન્ન થાય છે. તો ભક્તો, જો હવે તમારે લક્ષ્મી માતાને પ્રસન્ન કરવી હોય તો આ બીજી વસ્તુ ધનતેરસના દિવસે અવશ્ય ખરીદીને લાવજો. ભક્તો, તમે જોયું હશે કે આ દિવસે લોકો સોનું ચાંદી બહુ જ ખરીદતા હોય છે, પરંતુ ભક્તો, ઘણા લોકો એવા હોય છે કે જે આ વસ્તુ ખરીદી શકતા નથી. તો ભક્તો, તે લોકો માટે આ એક વસ્તુ જરૂર ખરીદવી જોઈએ. આ વસ્તુ ખરીદવાથી સોનું ચાંદી ખરીદવાથી પણ વધારે લાભ થાય છે. તો ભક્તો, એ બીજી વસ્તુ છે આખી હળદર. ભક્તો, હળદર એ વિષ્ણુ ભગવાન સાથે જોડાયેલી છે. હળદર તમારા ગુરુગ્રહને મજબૂત કરે છે. તો ભક્તો, જો તમે સોનું ચાંદી ખરીદી ન શકો તો તેની જગ્યાએ આખી હળદર પણ ખરીદી શકો છો. ભક્તો, જ્યારે તમે ધનતેરસના દિવસે હળદર ખરીદીને લાવો છો એવું સમજી લેજો કે વિષ્ણુ ભગવાનની સાથે લક્ષ્મી માતા પણ તમારા ઘરમાં આવે છે અને તેનો વાસ હંમેશા માટે થઈ જશે. તે ક્યારે પણ તમારું ઘર છોડીને નહીં જાય. ભક્તો, ધનતેરસના દિવસે આ હળદર ઘરમાં લાવીને એ બહુ જ શુભ માનવામાં આવે છે. જે લોકો ઉપાય નથી કરતા તે લોકોએ આ ઉપાય અવશ્ય કરવો જોઈએ અને પછી તમે જોશો કે આનો લાભ તમને તમારા જીવનમાં બહુ જ ચમત્કારિક રીતે મળશે. ભક્તો, આ ધનતેરસનો તહેવાર બહુ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. ભક્તો, જો તમે આ દિવસોમાં લક્ષ્મી માતાને પ્રસન્ન કરો છો તો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની પૈસાને લગતી મુશ્કેલી નહીં હોય. જો પરિવારના સભ્યનો ધંધો સારો ચાલતો નહીં હોય તો એમાં તેને વધારે નફો થવા લાગશે. ભક્તો, ઘરના સભ્યો કોઈ પણ જે નોકરી કરતું હોય તો તે લોકોને નોકરીમાં પ્રમોશન મળે છે અથવા તો તેનો પગાર પણ વધે છે. તેની સાથે જ ભક્તો, જે લોકો નોકરીની શોધમાં હોય છે તે લોકોને અવશ્ય નોકરી મળી જાય છે. પરંતુ ભક્તો, તમારે આવા શુભ દિવસોમાં લક્ષ્મી માતાના આ ઉપાય અવશ્ય કરવા જોઈએ.
તો ભક્તો, હવે આપણે ધનતેરસના દિવસે તમારે ત્રીજી વસ્તુ એવી કઈ ખરીદીને લાવવી જોઈએ તેના વિશે વાત કરીએ. કારણ કે ભક્તો, આ વસ્તુ જો તમે ખરીદીને લાવો છો તો એક જ વર્ષમાં તમને એવો ચમત્કાર જોવા મળશે કે જેનો તમે ક્યારે પણ વિચાર નહીં કર્યો હોય. ભક્તો, આ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલ અક્ષર અમૃતમાં નવા હોય તો ભક્તો, અક્ષર અમૃતને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ જાય. ભક્તો, ત્રીજી વસ્તુ છે એ ધાના છે. ભક્તો, આપણે તેને કોથમીર રીતે ઓળખીએ છીએ. ભક્તો, આ ધાણા એ લક્ષ્મી માતાને પ્રસન્ન કરી શકે છે. આથી ભક્તો, ધનતેરસના દિવસે તમે ધાણા ખરીદવા એ બહુ જ શુભ માનવામાં આવે છે. આનાથી ભક્તો, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. કારણ કે ભક્તો, આ ધાણા એ સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. અને ભક્તો, ધનતેરસના દિવસે જે લોકો ધાણા ખરીદીને ઘરમાં લાવે છે તે લક્ષ્મી માતાને પ્રસન્ન કરી શકે છે. તો ભક્તો, તમારે આ ધાણાનું શું કરવાનું છે? ભક્તો, તમારે પૂજાના સમયે આ ધાણાનો એક નાના વાડકા મૂકીને લક્ષ્મી માતાને અર્પણ કરી દેવાના છે. પછી ભક્તો, પૂજા કરીને પછી દિવાળીના દિવસ પછી તમારે આ ધાનાને લઈને માટીના કુંડામાં વાવી દેવાના છે. ભક્તો, પછી આ જો દાના ઊંઘી જાય તો એમાંથી લીલી લીલી કોથમીર ધીરે ધીરે ઊંઘતી જશે. એવી રીતે ભક્તો, તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિ આવવા લાગશે અને ધીરે ધીરે ભક્તો, તમારી તિજોરી ધનથી ભરાવા લાગશે. આથી ધનતેરસના દિવસે આ ધાણા જરૂર ખરીદીને લાવજો. આ વસ્તુ લક્ષ્મી માતાને બહુ જ પ્રિય છે. આથી માતા લક્ષ્મી તમારા ઘરમાં ધનની વર્ષા કરી દેશે. તો ભક્તો, હવે આપણે આગળ વાત કરીએ કે બીજી કઈ એવી વસ્તુ છે જે તમારે ધનતેરસના દિવસે જરૂર ખરીદીને લાવવી જોઈએ. કારણ કે ભક્તો, વર્ષમાં આમ તો એક જ વાર આવે છે, તો ભક્તો, આવો મોકો જવા ન દેવો જોઈએ. અને ભક્તો, હવે તમને જે વસ્તુ વિશે જણાવવાના છીએ એ વસ્તુ ધનતેરસના દિવસે અવશ્ય ખરીદીને લાવજો. ભક્તો, તમારે ધનતેરસના દિવસે ગોમતી ચક્ર અવશ્ય ખરીદીને લાવવું જોઈએ. ભક્તો, જે કોઈ વ્યક્તિ ધનતેરસના દિવસે આ ગોમતી ચક્ર ખરીદીને પોતાના ઘરે લાવે છે તો તેની તિજોરી એ ક્યારે પૈસાથી ખાલી નહીં થઈ શકે. તમારા ઘરમાં ટલ્લો પૈસો આવશે, જેથી તમારું આખું જીવન બદલાઈ જશે. ભક્તો, જો તમે આ દિવસે ગોમતી ચક્ર લાવો છો તો તમારા ઘરને કોઈ નજર પણ નહીં લગાવી શકે અને આ ધન આવવાના માર્ગો જે બંધ થઈ ગયા છે તે પણ ખુલી જશે. ભક્તો, આ ગોમતી ચક્ર એ ભગવાન શ્રીહરિ કૃષ્ણના સુદર્શન ચક્રનું પ્રતીક માનવામાં આવે છે. અને ભક્તો, તમે આ ગોમતી ચક્રને પોતાના ઘરમાં ખરીદીને લાવો છો, જેમાં સ્વયં લક્ષ્મી માતા વાસ કરે છે. આથી તમારા જીવનમાં ક્યારેય કોઈ કમી નહીં આવતી અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભક્તો, હવે બીજી એવી વિશેષ વસ્તુ છે જેને તમારે ધનતેરસના દિવસે ખરીદીને લાવવી જોઈએ.
તો ભક્તો, એ વસ્તુ છે ઝાડુ. ભક્તો, આ ઝાડુમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે. ધનતેરસના દિવસે ઝાડુ ખરીદવું એ બહુ જ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ ભક્તો, જો તમે ધનતેરસના દિવસે લક્ષ્મી માતાની મૂર્તિ અથવા ભગવાન ગણેશજીની મૂર્તિ લાવો છો તો એ પણ બહુ શુભ માનવામાં આવે છે. કારણ કે ભક્તો, લક્ષ્મી માતાને ધનની દેવી માનવામાં આવે છે અને ગણપતિ દાદાને લાભના દેવતા માનવામાં આવે છે. અને જે પણ મૂર્તિઓ તમે લાવો છો લક્ષ્મી માતાની અને ગણપતિ દાદાની મૂર્તિ માટે માટીની મૂર્તિ લાવવી જોઈએ. ધનતેરસના દિવસે માટીની અને ધાતુની મૂર્તિ લાવવી એ બહુ જ શુભ માનવામાં આવે છે. તો ભક્તો, જો તમે આ દિવસે આ મૂર્તિ લાવો છો તો તમારા ઘરમાં ક્યારે પૈસાને લગતી કોઈ મુશ્કેલી આવતી નથી. તેની સાથે જ ભક્તો, ધનતેરસના દિવસે તમારે સોપારી અવશ્ય ખરીદવી જોઈએ. ભક્તો, સોપારીને Vastushastr માં બહુ જ શુભ ફળ આપનાર માનવામાં આવે છે. આ વસ્તુ ધનતેરસના દિવસે ખરીદવાથી તમારા ઘરમાં ક્યારે કોઈ મુશ્કેલી હોઈ શકતી નથી. જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા હશે તો એ પણ જતી રહેશે. તો ભક્તો, હવે આપણે જાણીએ કે એવી કઈ વસ્તુઓ છે જેને તમારે ધનતેરસ પહેલાં એ બધી વસ્તુઓને બહાર હટાવી દેવી જોઈએ. ભક્તો, પહેલી વસ્તુ છે એ તૂટેલા વાસણો છે, જેમાં પ્લાસ્ટિક જેવી અમુક વસ્તુ હોય છે, એ વસ્તુને બહાર કાઢી નાખવી જોઈએ. ભક્તો, સનાતન શાસ્ત્રમાં ધનતેરસ અથવા દિવાળીના દિવસોમાં તૂટેલા વાસણ ઘરમાં રાખવા એ બહુ જ અશુભ માનવામાં આવે છે. આને ઘરેથી કાઢી નાખવા જોઈએ, કારણ કે ભક્તો, આ બધી નકારાત્મક વસ્તુઓ નકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. આ બધી વસ્તુઓ ઘરમાં રાખવાથી તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહેતો નથી. અને જો દિવાળીના દિવસોએ એ બહુ સ્વસ્થ અને સકારાત્મક ઉર્જાના દિવસો હોય છે. આથી જો તમારા ઘરમાં આવી બધી નકારાત્મક વસ્તુઓ હશે તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશી શકતી નથી. આથી તમારે ધનતેરસ અને દિવાળી આવતા પહેલાં આ બધી વસ્તુઓ ઘરથી બહાર કાઢી નાખવી જોઈએ, વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેની સાથે જ ભક્તો, જો તમારા ઘરમાં બંધ પડેલી ઘડિયાળ હોય તો ભક્તો, દિવાળી અથવા ધનતેરસ આવતા પહેલાં તેને કાઢી નાખવી જોઈએ. કારણ કે ભક્તો, ઘડિયાળ એ આપણો સારો અને શુભ સમય લાવે છે અને જો તમારા ઘરમાં બંધ ઘડિયાળ પડેલી હોય છે તો એ દુર્ભાગ્યને પ્રેરે છે. આથી તમારે બંધ ઘડિયાળને ઘરથી બહાર કાઢી નાખવી જોઈએ અથવા જો તે સારી હોય તો તમારે તેને ફરીથી ચાલુ કરી દેવી જોઈએ. ભક્તો, બધા લોકોને એવું ઈચ્છતા હોય છે કે તેમનો સમય સારો આવે, આથી જ ઘડિયાળ રાખે છે, જે શુભ સમયનું પ્રતીક માનવામાં આવે છે. આથી ભક્તો, સાફ સફાઈના સમયે જૂની અથવા બંધ પડેલી ઘડિયાળ હોય તો તેને તમારે ઘરથી બહાર કાઢી નાખવી જોઈએ. તેમજ ભક્તો, ઇલેક્ટ્રોનિક સામાન જો બંધ પડેલો હોય તો તેને પણ તમારે ઘરની બહાર કાઢી નાખવો જોઈએ.
જો અમુક એવી વસ્તુઓ ટ્યુબલાઇટ હોય જે ખરાબ થઈ ગઈ હોય તો તેને તમારે બહાર કાઢી નાખવી જોઈએ. ભક્તો, લક્ષ્મી માતા એવા ઘરમાં પ્રવેશ કરે છે જે ઘરમાં અજવાળું હોય, એ ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય છે. આથી ભક્તો, દિવાળીના દિવસો અથવા ધનતેરસની આજુબાજુના દિવસોમાં જો તમારા ઘરમાં કોઈ પણ ભાગમાં અંધારું હોય તો ત્યાં તમારે દીવો પ્રગટાઈને લાઇટ જરૂર કરી દેવી જોઈએ. ભક્તો, જે ઘરમાં અજવાળું હશે તે ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થશે. તેની સાથે જ ભક્તો, જો તમારા ઘરમાં દિવાળીના દિવસોમાં ફાટેલા કપડાં હોય અથવા તૂટેલા ફૂટેલા બૂટ ચંપલ હોય તો તેને પણ તમારે ઘરથી દૂર કરી દેવા જોઈએ, કારણ કે આ બધી વસ્તુઓ એ નકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. તો ભક્તો, ધનતેરસના દિવસથી દિવાળીનો તહેવાર શરૂ થાય છે. આ દિવસે લોકો સોનું, ચાંદી, વાસણો, કાર અને નવી વસ્તુઓ ખરીદે છે. એવું કહેવાય છે કે તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે દેવી લક્ષ્મી, ભગવાન કુબેર તેમજ ભગવાન ધન્વંતરીની પૂજા કરવાની પરંપરા છે. ધનતેરસના દિવસે પૂજાની સાથે કેટલા ઉપાયો પણ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનતેરસના દિવસે ઉપાયો અજમાવવાથી વ્યક્તિ ભાગ્યશાળી બને છે અને ધનવાન બને છે. તો ચાલો જાણીએ ધનતેરસના દિવસે કરવાના કેટલાક ઉપાયો વિશે. નંબર 1, ભગવાન કુબેરનો ફોટો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનતેરસના દિવસે ભગવાન કુબેરનો ફોટો તિજોરીમાં રાખવો શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે તિજોરીમાં કુબેર દેવતાનો ફોટો રાખવાથી તિજોરી ક્યારેય ખાલી થતી નથી અને પૈસા આવે છે. નંબર 2, ભગવાન ધન્વંતરીની મૂર્તિ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીની મૂર્તિ મંદિરમાં રાખવી શુભ માનવામાં આવે છે. તેને મંદિરમાં રાખતા પહેલા મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવો અને તેને લાલ કપડામાં સ્થાપિત કરો. ભગવાન ધન્વંતરીની મૂર્તિ મંદિરમાં રાખવાથી રોગોથી મુક્તિ મળે છે. નંબર 3, કુબેરદેવની મૂર્તિ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનતેરસના દિવસે કુબેરદેવની મૂર્તિ ઘરમાં રાખવી પણ શુભ માનવામાં આવે છે. મંદિરમાં ભગવાન કુબેરની મૂર્તિ રાખવાથી ધનનો ભંડાર ખુલે છે. જો કે તેને સ્થાપિત કર્યા પછી દરરોજ તેની પૂજા કરવી જોઈએ. નંબર 4, સફેદ વસ્તુનું દાન. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનતેરસના દિવસે સફેદ વસ્તુનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આ દિવસે ચોખા, મીઠું, ખાંડ, પતાસા વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી વ્યક્તિને ક્યારેય પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી. નંબર 5, 13 દીવા પ્રગટાવવા. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનતેરસની સાંજે 13 દીવા પ્રગટાવવા શુભ કહેવાય છે, કેમ કે આમ કરવાથી પૈસા આવવાના રસ્તા ખુલે છે અને લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 6, શ્રીયંત્રની સ્થાપના. Vastushastr અનુસાર ઘરની ઉત્તર દિશામાં શ્રીયંત્ર સ્થાપિત કરવાથી ધનની દેવી માતા લક્ષ્મીની વિશેષ કૃપા થાય છે. સાથે જ પૈસાની કમી હંમેશા માટે દૂર થઈ શકે છે. પરંતુ આના માટે તમારે નિયમિત રીતે શ્રીયંત્રની પૂજા કરવાની રહેશે.
દરરોજ માતા લક્ષ્મીને સમર્પિત મંત્રનો જાપ કરવાનો રહેશે. નંબર 7, તુલસી અને કેળાનો છોડ. જે લોકો પાસે પૈસા ટકતા નથી, તે દરેક પ્રયાસ કરે છે, આર્થિક સ્થિતિમાં સ્થિરતા નથી આવતી, તમારે ઘરની ઉત્તર પૂર્વ દિશામાં તુલસી અને કેળાનો એક એક છોડ લગાવવો જોઈએ. દિવસ રાત આ બંને છોડની પૂજા કરો. આ ઉપાય કરવાથી દેવી દેવતાઓની વિશેષ કૃપા મળશે, જેથી ઘરમાં સુખ, શાંતિ અને ધન ધાન્યના વાસ થશે, સાથે જ સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. તો ભક્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. Vastushastr ના ઉપાયોને તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો અને AksharAmrutChannel આ વિડીયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતું નથી. આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલ અક્ષર અમૃતને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.